લાખણી તાલુકાના ધરણવા ગામે પોસ્ટરો લાગ્યા. જી હા, ધરણવા ગામે ચૂંટણીના બહિષ્કારના પોસ્ટરો લગાવવામાં આવે છે. નેતાઓને ગામમાં ન ઘૂસવા દેવાની પણ ધમકી આપવામાં આવી છે. માંગણીઓને લઈને ગ્રામજનો આક્રમક જોવા મળ્યા. પ્રાથમિક સુવિધા આપો અને મત લઈ જાઓ તેવું ગ્રામજનોનું કહેવું છે. તો કહી શકાય કે ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લાગ્યાની ઘટના સામે આવી છે.
રસ્તાની તકલીફ, 1.5 વર્ષો બોર, 1.5 વર્ષથી બોર બંધ.
1.5 વર્ષ બોર ચાલુ નથી કર્યો, બોર ચાલુ નથી કર્યો, બંધ.
બધી વાતે મને 50-60 વર્ષ આવવા પણ કોઈ મેં આજુ નિર્ણય છું નહીં.
કઈ કઈ તકલીફ?
રસ્તા છે કાચા છે, પછી ઓગણવાડી છે એ જર્જરિત છે. આવ એક જ રસ્તો છે ધરણવાથી શેરગઢ, એ ચોમાસે વધુ વરસાદ થાય ત્યારે બલુક થઈ જાય છે સાહેબ. બે તળાવ આવેલા છે, વરસાદ વધારે થાય એટલે ભરાઈ જાય, રોડે એમાં ગરકાવ થઈ જાય પોણી.
વાડા 4 કિલોમીટર છે અને અમારે 25 કિલોમીટર ભમીને ડીસા જવા માટે 25 કિલોમીટર ભમવું પડે છે. અને તે ચોમાસાની જો ઋતુ હોય તો ચોમાસામાં ત્યાં આગળ તળાવ ભરાઈ જાય છે, એટલે એમ્બ્યુલન્સ જેવી સુવિધા પણ અમારા ગામમાં આવી શકતી નથી.
બીજા રસ્તા?
બીજા ઝાલોડાવાળો રસ્તો પણ 4 કિલોમીટર અહીંથી ઝાલોડા થાય છે. લાખણી જવું હોય તો 25 કિલોમીટર ભમીને જવું પડે. ડેરા અહીંથી 4 કિલોમીટર છે, તો ડેરા જવું હોય તો પણ 10 કિલોમીટર આમ ભમીને આવવું પડે. એટલે દરેક રસ્તા અમારા આવી રીતના છે. અને નિશાળિયા અમારા ગામના 15 છોકરીઓ પણ ભણવા જાય છે ડેરા હાઈસ્કૂલમાં, તો એ પણ એમના ગરીબ મા બાપ છે, એમને મજૂરી કરે છે અને મજૂરી કરવા છતાંય એમને હોજને મેલવા જવું પડે, સવારમાં લેવા જવું પડે છે. અને આ પરિસ્થિતિ છે ગામ લોકોની, સાયકલ કે બાઇક કોઈ ચાલે તેવી.
અમારા ગામમાં પૂરેપૂરી તકલીફ છે, કોઈ નથી. જે બાળ મંદિર છે નાના બાળકો માટે જર્જરિત પડ્યું છે. પછી સ્કૂલમાં પણ પૂરતા રૂમ નથી, પૂરતા ધોરણ નથી, જે 5 સુધી છે કે કારણ કે 6, 7 પછી શેરગઢ જવું પડે છે. બાકી બીજા અમુક રસ્તાઓ છે જે ડેરાથી ધરણવા, એ રસ્તાની હાલ બહુ જરૂર છે. અમારે લાખણી તાલુકામાં કોઈ કામકાજ માટે જવું હોય તો પૂરેપૂરી સમસ્યા રહે છે.